હાય ફ્રેન્ડ, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને? જો અમે મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે છે મંગળવાર અને વાગ્યા છે જો અગિયાર ને આજે છે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ. તો બધાયને મારા અને મારા પરિવાર તરફથી happy ઉતરાયણ. અને આજે જો અગિયાર વાગે વાગ્યા છીએ અને મંગળવાર હતો એટલે આજ તો સવારમાં અમે હાલીને ઈગલ પણ જઈ આવ્યા. અને આજ તો બધાય જો વહેલા ઉઠી ગયા છે અને તૈયાર થઈ અને પછી લઈ આવ્યા ઉત્તરાયણની લાણી લઈ આવ્યા છોકરાઓ. અને જો હવે ઉપર ચડી ગયા છે અને અમારા કોમલબેન જો બહાર છે ને કામ કરે છે. તો હાલો આપણે કોમલબેન પાસે જઈ. જો અહીંયા કોમલબેન અમારા છે ને કામકાજ કામકાજ કરે છે ને આ જો છોકરાઓ કેટલી લાણી લઈ આવ્યો, કેમ કે આજ બધાય છે ને લાણી આપે એટલે જો અમારા ત્રણેય છોકરાએ કેટલી ભેગી કરી છે. આ બિસ્કીટ ને ચોકલેટ ને રેવડી ને આ જો તલ સાંકળી ને તારે કેટલું આવ્યું છે. એટલે આજ આખો દી છોકરાઓ છે ને આજ ખાવાના છે. ને અમારા વંશભાઈને તો હજી હરખું થયું નથી ને એટલે આ ચોકલેટ છે ને બધી એનાથી અમારે છેટી રાખવાની છે. એટલે શેમાં ભરી દ્યો એટલે એ જોવે નહીં ને. આ બિસ્કીટ જો
આ રેવડી આટલી આવી આમ તો જો.
એ તો કહું કેટલું આવ્યું છે આ. પણ છોકરાઓને મજા આવે એને લેવા જવાનું હોય ને એટલે કે અમારે જવું જ છે. એટલે આ બધું છે ને અમારે હજી કેટલો ટાઈમ હાલશે. ને જો ત્રણેય છોકરા ને એના પપ્પા ને કાકા ને બધા જો આપણે અગાસી અત્યારમાં જ ચડી ગયા છે. કેમ કે અમારા જસભાઈ તો કેટલા દીથી વાંહે પડ્યા હતા કે હાલો પતંગ ચગાવવા, હાલો પતંગ ચગાવવા. એટલે એ છે ને જો ઉપર ચગાવે છે તો હાલો આપણે એક આટો ઉપર મારી આવીએ. જો મારા વંશભાઈ ને અમારા જસભાઈ, જો વંશ તો શું કરે છે કોણ જાણે. વંશ ઈ શું કરસ? એ ખાડો નથી કરવો, બાકી જાહે. ને જો મારા જસભાઈ અહીં પતંગ ચગાવે છે તારે. જસ તે ચગાવી? વાહ, જસને ચગાવતા આવડી ગયું. જો એને કાકા એને પપ્પા તો ક્યાંક બહાર ગયા. એ વંશ તાને જ ચગાવી પતંગ કા? હાલ હાલ. હે ક્યાં તા ડાયનોસર? નીચે છે? ના ના તો નથી લેવો, હમણાં આપણે નીચે જાય ને તો મને બતાવજે. હાલો જો અટાણમાં તો થોડીક ઓછી ઉડતી હોય પતંગ. એ નથી જવું નીચે અત્યારે, ઊભું નથી રહેવું. વંશ હાલો નીચે આવ, હાલ ઊભો રે. વંશ તો અમારે કાંઈ સાંભળે નહીં. જો અમાર જસમાઈની પતંગ ક્યાં છે કુડેસ દેખાતી નથી આમાં મને તો.
રોજ દેખાય એ ગઈ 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 જો.
હા ભલે ગઈ, એમાં કાંઈ ન થાય. જો મોઢું થઈ ગયું લાલ ચોર જસનું, તોય પતંગ તો ચગાવી જ છે કા.
કાંઈ વાંધો નહીં, પતંગ ચડાવી. આ તો અરે તે જો, આ કપડ કપડ ઓય હોય.
કપાઈ ગઈ.
ના રે ના, નથી કપાણી એને.
લાગી ગયા છે ને રે, કપાઈ જાય કે નથી લાગી ગયા?
લાગી ગયા.
દોરો ઘસાય છે,
મને નથી ખબર. હું આ સાઈડ આવું. કરા કચા લાગી ગઈ તો
નથી લાગી.
જો આ અમારા વંશભાઈ નું છે ને ડાયનાસોર, જો છતમાં ઉપર ટીંગાડી દીધું, કેમ કે હાથમાંથી મુકાય ને એટલે જાય.
દોડો એવો જ છે.
તો કેવું મસ્ત ડાયનાસોર લઈ આવ્યો વંશ. પતંગ તો કાંઈ એને ચગાવી ન હોય, બરાબર? ખેત તો નહીં એલા. જો દાંત તો જોયે ને, ક્યાંથી લઈ આવ્યો હોય વંશ?
રૂમમાંથી મૂકી લે.
હાલો, જો વંશભાઈ અમારા ઘરમાં ને ઘરમાં ડાયનાસોર ઉડાડે છે.
હું જાઉં પાછું પકડી.
હા, જો જસભાઈ અમારા બ્રેક લેવા આવ્યા હતા, હવે જઈશ પાછા. એમ કરીમાં વંશ ફાટી જાય. જો પંખામાં લાગી ગયું જો. હા, સીધ જાવ
આ આને આ ડાયનાસોરને પકડી રાખો.
તે તું પકડ ને. ઊભો રે, ઊભો રે, નીચે રાખ. આ હાથમાં નથી રહેતું, પકડાઈ ગયું લે. હવે આને લઈને ઉપર જાઉં. જો દોરો અટવાણો પગમાં,
અહીં કાઢી ગયો.
ક્યાં કાઢ્યો?
વંશ, તું ધ્યાન દે રે તો વયું જાહે. એને મૂકી દે અત્યારે, આપણે મામાને જઈ તે ઉડાડજે અહીંયા મામાને.
જો પગમાં દોરો છે હજી.
ત્યાંથી ઊંચું ઊંચું જાહે વંશ, એની અગાસી ઊંચી છે ને એટલે.
વંશ સમજે મારે. નાચ તો જો લાઈટ નથી એટલે નિરાશ છે લાઈટની ભાઈ.
હાલો મૂકો.
હા, તું હાલવા માંડ પછી મૂકું ને ઓલો ગુલાબમાં કાંટામાં ભા હે ને તો ફૂટી જાહે ક્યાંક. ઊભો રે, હું અહીંયા આવું. મૂક મૂક ઉડશે.
ઊભા રહેજો. આમ હવે એને પાછો ઊભો રાખો, ઊભો રાખો ને.
પાછો ઊભો રાખો. કેમ થયું? હાલે ભાઈ, ઊભો રહી જા. લે, ઊભો રહી ગયો.
ઈ લાય હવે એની પૂંછડી.
પૂંછડી નથી પકડાતી, પગ જ પકડાય છે. ઈ તો તને કહ્યું ને, કહું કે તાર પગમાં દોરો છે. બસ હવે નીકળી ગયો. લે હવે ફિરકી આમ નહીં લઈ લે જરાક, આમ નહીં લઈ લે ફિરકી, આ નીચે રાખ દે.
તમે તમે પકડી રાખો.
હા લાય, હું પકડું. લે લે, ઉડાડ હવે. જાવા દે, એમ નહીં, જાવા દે થોડુંક ઊંચું.
એ દીદીની દીદીની માછલી ક્યાં?
દીદીની માછલી અંદર રહી છે, ખબર નથી.
લઈ લઉં.
ના ના, તું તારું ઉડાડ. જો ડાયનાસોર કેવું ઉડે, ટીંગાઈ ગયું બિચારું. જો ગયું ગયું ગયું, જો
આ નીચે લ્યો.
લે આવી ગયું, આવી ગયું, લે નીચે.
આ ડાયનાસોરને પકડી રાખો.
ડાયનાસોર ને હું કેટલીક વાર પકડી રાખ. તારે ઉડાડવું ના હોય તો નીચે મૂકી જા. તો જમી લીધું અને જમીને જો પાછા આ બધા અગાસી આવી ગયા છે.
વેટી લાવ, વેટી નથી જરીક લાવ.
જો
લાવ છે સાઈડ લાવ.
આ બધા છે ને પતંગ મૂકવાનું નામ નથી લેતા ભાઈ.
લાવ ફિરકી લાવ. લાવ લાવ, પછી ઓલો હાથ લેવાય.
આ તો મૂંગો તો ને.
વંશભાઈ થોડીક વાર હુઈ જાવ, હાલો તને કહું થોડીક વાર હુઈ જા.
બોલવાની સિસ્ટમ છે. તો આપણે બોલાવાની સિસ્ટમ છે. ખાવું?
કોને બોલાવું? જો આ વિધિબેન અમારે નાસ્તો લઈને આવે ને અહીંયા અમારે આરામ થાય છે ભેગો ભેગો. જો અને જસને તો કોઈ વાત નીચે ઉતરવું જ નથી. હા,
તૂટી જાય.
તડકાનો આખો લાલ ચોર થઈ ગયો પણ તોય નીચે નથી ઉતરવું. જસ હાલ થોડીક વાર પછી ચગાવજે.
નહીં. આપણું વતન ક્યાં?
પતંગ તો વહી ન ગઈ.
હે? તો ક્યાં?
હાલો, એ કોઈ નીચે ઉતરવું નથી, પણ આપણે થોડીક વાર આરામ કરી લઈને પછી પાછા આવશું, એટલે થોડીક વાર આરામ થઈ જાય.
કાપડ થઈ ગયું.
આપણે માથે ચડી જાવ ને. કોને દીધી?
એક મિનિટ છે, એક લગન લેવા છે.
સમજાઈ જઈશ.
ક્યાં લાય જોવા દે.
વિકલ દીધી.
મને કે નહીં જોઈ લઉં.
સવારે દસ વાગે. હા, કાલ પરમ દી જઈએ.
લગાવું જ છું ભાઈ, ઉતરી તો જઈ. શું થયું?
અહીં હલવાડું હોય ભાઈ.
એ આમ ભાઈ હટી જા. હાલા કોણ છે પીળો લઈ લે ને. ઠીક, આ તો વાંહેથી છે.
ગઈ કે નહીં?
ક્યાં ગઈ? અલા એને આ બે ની ગઈ, એને ગઈ.
ક્યાંથી કપાણી નથી ખબર હો હવે.
હા
હા, મારી તો ઓલાય લગભગ કાપી એવું છે. તમે ત્રીજા.
હા, એવું જ કરવું જોઈએ મારે તાર.
આવો ભાઈ, ગઈ આપણી અહીંથી જ જેટલા અહીંથી આટલી જ લઈ ગઈ નજીક છે.
એક આને છે ને કાંઈ કામ નથી હવારનું જ, અને આને કાંઈ કામ નથી.
એને શું કામ હોય?
એ જ્યાં હોય ને આડો નાડો આવે છે વિડીયોમાં.
એ નથી હાલે હવે. હવે પૂરું ને, હવે ત્યાં પતંગ લેવા જાય. આ બાંધી લે.
હાલો હાલો, પતંગ નથી ચગાવી.
નથી આવડતી નથી.
કોઈ ચગાવી નથી દેતું અમને.
મસલા શું કરે છો?
વંશલો હુઈ જવાનો હમણાં.
કીધું મેં બપોરે કે હુવડાવી દેવા દ્યો.
એ તો કહું, વંશલો હુઈ જવાનો હમણાં.
હવે ખમી જા, વાંધો નહીં.
ઓલાડ પેસાઈ લગાડવાના. એ તો પછી લગાડી લેજે પેલા મંદિર. એ ગઈ. એ ગઈ કાકા ચડી.
ઢીલ મુકાય.
આ બાજુ.
તો દસ વાગી ગયા ને આપણે જમીને ફ્રી થઈ ગયા ને જો બસ આવી અમારી આજની ઉત્તરાયણ રહી. તો તમારી ઉત્તરાયણ કેવી ગઈ મને કમેન્ટમાં કહેજો ને અમારી ચેનલ ઉપર નવા હોય તેને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.